તીખા કે ખારા પુડલા તો દરેક ગુજરાતીના ઘરમાં બનતા જ રહેતા હોય છે, પણ જેવા તે ઠંડા થાય કે થોડી વાર પછી જોઈએ ને તો જરા પણ સોફ્ટ નથી રહેતા. તો કઈ વસ્તુ નાખવાથી તે એકદમ જ સોફ્ટ બનશે?
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે તમારી જ યુટ્યુબ ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે જોશું બધી જ ટિપ્સ સાથે એકદમ જ પરફેક્ટ ખારા કે પછી જે તીખા પુડલા આપણે બનાવીએ છીએ તેની રેસીપી. અને હજી સુધી જો તમે મારી ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દેજો. નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂર દબાવજો અને આ વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો ચલો રેસીપી જોઈ લઈએ.
તો સૌથી પહેલી ટીપ તે જ છે કે આપણે બેસન લઈએ કે પછી ઘરનો ચણાનો લોટ, તેને ચાળવો ખૂબ જ જરૂરી છે. ચાળવાથી આમાં કોઈ પણ ગાંઠા નહીં રહે અને હવાના કણ આમાં ભરાશે, એટલે આપણે જ્યારે પુડલા બનાવશું તો તે પણ એકદમ જ પોચા બનશે. તો અહીંયા ત્રણ વાટકી બેસન લીધેલો છે અને જો મેઝરિંગ કપથી જોઈએ તો પણ તે ત્રણ કપ ચણાનો લોટ છે. હવે ચાળ્યા પછી આપણે તેને એક મોટા બોલમાં કાઢી લઈશું કે જેમાં આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આજના આ બેટરથી કેટલા પુડલા બને છે તે પણ હું તમને છેલ્લે કહીશ. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, ચપટી હિંગ ઉમેરીશું, હિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી જેટલા અજમાને આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. અજમો અને હિંગ તમે જરૂરથી ઉમેરજો, કેમ કે તે સ્વાદ તો આપે જ છે, સાથે સાથે પચવામાં પણ મદદ કરે છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે આનું મીડિયમ થીક એવું બેટર તૈયાર કરી લઈશું. હવે આપણે એકદમ જ પતલું આનું બેટર અત્યારે નથી તૈયાર કરવાનું, કેમ કે આમાં આપણે બીજી વસ્તુઓ પણ ઉમેરવાની છે, જેના લીધે પણ તે બેટર વધારે હજી ઢીલું થશે. અત્યારે થોડું ઘાટું બેટર હશે ને તો ચાલશે, કેમ કે તેને પછી આપણે થોડું પાણી નાખીને બરાબર કરી શકીશું. આ બેટર તૈયાર કરવામાં લગભગ પોણા બે કપ જેટલું પાણી વપરાણું છે. જેની બીજી ટીપ એ છે કે હવે આ બેટરને ઓછામાં ઓછું વીસથી પચીસ મિનિટ રેસ્ટ આપવાનો છે, જેથી તે સરખી રીતે સેટ થઈ જાય. હવે પુડલામાં બીજી વસ્તુઓ ઉમેરશું, જેનાથી પુડલાનો સ્વાદ પણ એકદમ સરસ આવશે અને તેમાં સોફ્ટનેસ પણ આવશે, અને તે છે ડુંગળી. હવે જો તમે ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે આગળ હજી એક વસ્તુ પણ આપણે ઉમેરવાની છે કે જેનાથી પુડલા આપણા એકદમ સુપર સોફ્ટ બનશે. હવે ડુંગળીને આપણે કેવી રીતે ઉમેરવાની છે પુડલામાં તે આગળ આપણે જોઈશું. હવે આપણે ઉમેરવાના છીએ આમાં બે મોટી સાઇઝના ટમેટાં. હા, ટમેટાં ઉમેરવાથી આપણા પુડલા એકદમ જ સોફ્ટ બને છે, એકદમ જ પોચા બને છે. હવે મેં ઘણી વખત અલગ અલગ રીતે અલગ અલગ વસ્તુઓ ઉમેરીને પુડલા ટ્રાય કર્યા છે. તો જ્યારે આપણે ડુંગળી અને ટમેટાં ઉમેરીને પુડલા બનાવશું તો તે એકદમ જ સોફ્ટ અને પોચા બને છે અને બનાવ્યાના કેટલી વાર પછી પણ તે તેવાન તેવા જ રહે છે. નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ ટીપ છે કે આપણે તેને આ રીતે વેજીટેબલ ચોપરમાં એડ કરી અને ચોપ કરી અને પછી ઉમેરવાના છે. તો આને તમે વેજીટેબલ ચોપરમાં ચોપ કરજો, કેમ કે જો મિક્સરમાં કરીશું ને તો તેની પેસ્ટ બની જશે અને જો તમે તેને ઝીણા સમારશો તો પછી પુડલા જ્યારે આપણે બનાવશું, સ્પ્રેડ કરશું તો તેમાં તે પુડલા બરાબર સ્પ્રેડ નહીં થાય, તેના કટકા આવશે. તો આ રીતે આપણે ડુંગળીને સૌથી પહેલાં ચોપ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ડુંગળી કેટલી ઝીણી ચોપ થઈ ગઈ છે. ડુંગળી એકદમ જ રેસાવાળી હોય છે એટલે તેના લીધે પુડલા પણ આપણા પોચા બનશે. અને હવે આ જ વેજીટેબલ ચોપરમાં આપણે ટમેટાને ઉમેરી દઈશું અને ટમેટાને પણ આપણે ક્રશ કરી લઈશું. આપણે એવી રીતે ક્રશ કરવાના છે કે તેના મોટા કટકા આમાં ન રહે, એકદમ બારીક કટકા થઈ જાય. તો હવે ટમેટાં પણ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો હવે આપણું જે બેટર છે એને પણ વીસથી પચીસ મિનિટનો રેસ્ટ મળી ગયો છે. એના લીધે બેસન એકદમ સરસ રીતે પલળી ગયો છે અને ફૂલાઈ ગયો છે. હવે આમાં જે ડુંગળી આપણે ક્રશ કરી હતી તે અને જે ટમેટાં ક્રશ કર્યા છે તે બંને આમાં ઉમેરી દઈશું. હવે મસાલા તમે એક વખત ચેક કરી લેવા આ બધું મિક્સ કર્યા બાદ, કે કદાચ મીઠાની કે મરચાંની જરૂર હોય તો નાખી શકો છો. હવે આમાં ઘણા બધા મેં લીલા ધાણા પણ સમારીને ઉમેર્યા છે. લીલા ધાણાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે પહેલાં જે બેટર થોડું ઘટ હતું તેના કરતાં હવે આ બેટર થોડુંક ઢીલું થઈ જશે, કેમ કે આપણે આમાં ડુંગળી અને ટમેટાં ઉમેર્યા છે. હવે છેલ્લી ટીપ આપણે એ છે કે હવે આ બેટરમાં આ બધું મિક્સ કર્યા પછી આ રીતે આપણે સતત એક જ દિશામાં, એક જ તરફ આ બેટરને આ રીતે મિક્સ કરીશું, જેના લીધે હવાના કણ આમાં ભરાશે અને હજી પણ આપણું બેટર એકદમ લાઇટ થશે અને તેના લીધે પુડલા એકદમ જ નરમ બનશે. તો આ રીતે તમે તેને લગભગ એકાદ મિનિટ માટે ફેંટી લેજો. હવે કોઈ પણ તમે લોઢી મૂકી દો ગરમ થવા અને જેવી તે ગરમ થાય પછી તેની ઉપર લગભગ દોઢ ચમચા જેટલું આપણે આ પુડલાનું બેટર ઉમેરીશું અને તેને ગોળ આ રીતના ફેલાવતા જઈ અને એક મોટું પુડલું બનાવી લઈશું. હવે આપણે આમાં થોડાક ટમેટાને ડુંગળી નાખેલા છે, ભલે તે ઝીણા છે પણ થોડાક તો એના કટકા હશે જ, એટલે એકદમ ગોળ શેપ તો નહીં થાય જેવી રીતે આપણે ઢોસાનો કરીએ છીએ તે રીતે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે અને થોડુંક તેલ ચારે બાજુ આપણે લગાવી દઈશું અને જેવું એક બાજુથી તે શેકાઈ જાય એની સાઈડ બદલાવી અને બીજી બાજુથી પણ શેકી લઈશું. હવે તમે તેલ થોડું કે વધારે તમારા સ્વાદ પ્રમાણે આમાં ઉપર લગાવી શકો છો. આજે જે આપણે પુડલાનો લોટ તૈયાર કર્યો તેમાંથી લગભગ બારથી તેર જેટલા આવા મોટી સાઇઝના પુડલા તૈયાર થાય છે. આનાથી તમને અંદાજ આવશે કે તમારે કેટલો લોટ લેવો. તો હવે પુડલા સરસ શેકાઈ ગયા છે, તો આપણે ઉતારી લઈએ ગેસ ઉપરથી. આ પુડલા આ રીતે બધી ટિપ્સ ફોલો કરી અને એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ જ સરસ બને છે. આજની આ રેસિપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલ ચાર્મીસ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.